નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું બાળકો માટેની એક એવી યોજના વિશે કે જેમાં તેને દર મહિને 2500 રૂપિયા સુધીની રકમ મળી શકે છે. જો તમે કોઈ પણ જોખમ વગર સારો નફો મેળવવા માંગતા હો તો પોસ્ટ ઓફિસની યોજના ખૂબ જ સારી છે. પોસ્ટ ઓફિસની એમઆઈએસ એક એવી સેવિંગ સ્કીમ છે જેમાં તમે એકવાર પૈસા લગાવીને દર મહિને તેના વ્યાજનો લાભ લઈ શકો છો. આ એકાઉન્ટથી અનેક ફાયદા પણ મળી રહ્યા છે. આ એકાઉન્ટ 10 વર્ષથી વધુ ઉંમરના બાળકોના નામ પર ખોલાવી શકાય છે. જો તમે તમારા બાળકોના નામથી ખાતું ખોલાવશો તો દર મહિને તમને જે વ્યાજ મળશે તેમાંથી તમે ટ્યુશનની ફી પણ ભરી શકો છો. મિત્રો, પોસ્ટ ઓફિસનું ખાતું તમે કોઈ પણ પોસ્ટ ઓફિસમાં જઈને ખોલાવી શકો છો, જે હેઠળ ઓછામાં ઓછા 1000 રૂપિયા અને વધુમાં વધુ 4.5 લાખ રૂપિયા તમે જમા કરાવી શકો છો. હાલ આ યોજના હેઠળ વ્યાજનો દર 6.6% છે. જો બાળકની ઉંમર 10 વર્ષ કરતાં વધુ હોય તો તમે તેના નામથી આ એકાઉન્ટ ખોલાવી શકો છો અને જો ઓછી હોય તો તેના બદલે પેરેન્ટ્સ આ ખાતું ખોલાવી શકે છે. આ સ્કીમની મેચ્યોરિટી 5 વર્ષની હોય છે અને ત્યારબાદ તેને બંધ કરી શકાય છે. મિત્રો, હવે આપણે ગણતરી કરીએ તો જો તમારા બાળકની ઉંમર 10 વર્ષ છે અને તમે તેના નામ પર 2 લાખ રૂપિયા સુધી રકમ જમા કરાવો છો તો તમને દર મહિને 6.6% વર્તમાન વ્યાજ દરથી 1100 રૂપિયા મળશે. 5 વર્ષમાં આ વ્યાજ બધું મળીને 66,000 રૂપિયા થશે અને છેલ્લા 2 લાખ રૂપિયા પણ તમને રિટર્ન મળી જશે. આ પ્રકારે નાના બાળક માટે તમે 1100 રૂપિયા મળશે, જેનો તમે તેના અભ્યાસમાં ખર્ચ કરી શકો છો. પેરેન્ટ માટે આ રકમ ખૂબ જ સારી મદદ કરી શકે છે. મિત્રો, આગળ વાત કરીએ તો આ એકાઉન્ટની એક ખાસિયત પણ છે કે તેને સિંગલ કે 3 એડલ્ટ મળીને જોઈન્ટ એકાઉન્ટ પણ ખોલાવી શકો છો. જો આ એકાઉન્ટમાં તમે 3.50 લાખ રૂપિયા જમા કરો, એટલે કે 3.5 લાખ રૂપિયા જમા કરો છો, તો તમને વર્તમાન વ્યાજ દરથી દર મહિને 1925 રૂપિયા મળશે. શાળામાં ભણતા બાળકો માટે આ રકમ ખૂબ જ મોટી કહેવાય. મિત્રો, આ સાથે આ વ્યાજના પૈસાથી તમે શાળાની fee, tuition fee, pen, notebook વગેરે જેવા ખર્ચા સરળતાથી કાઢી શકો છો. આ યોજનાની વધુમાં વધુ લિમિટ એટલે કે 4.5 લાખ રૂપિયા તમે જમા કરાવશો તો તમને દર મહિને 2475 રૂપિયાનો લાભ લઈ શકો છો. મતલબ કે 2500 રૂપિયાની આસપાસ તમને વ્યાજ તેનું મળશે. તો મિત્રો, આવી રીતના 10 વર્ષથી મોટા બાળકનું ખાતું પોસ્ટ ઓફિસમાં ખોલાવીને તમે એના અભ્યાસ માટે દર મહિને 2500 રૂપિયા સુધીની રકમ મેળવી શકો છો. ધન્યવાદ.